સ્વાગત છે એક નવા જ વિડીયોની અંદર. તમે જોઈ શકો છો કે એક ભાઈની કોમેન્ટ આવી ગઈ છે કે માતાજી કામ કરતા નથી. તો એમને ભાઈને હું જણાવવા માગું છું મિત્રો, તો એ ભાઈ વિડીયો જોતા હોય તો એક વિડીયોને આપણે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કે આવા વિડીયો આવતા રહે મિત્રો. તો ભાઈ, હું તમને એમ કહું છું કે માતાજી તમારું કામ ન કરતા હોય તો શું કરવું જોઈએ? અને દાખલા તરીકે હું એમ કહું છું કે માતાજી તમારા 4, 5 કે 7, 8 એવા કામ કર્યા હોય મિત્રો, બરાબર? તમારા પહેલાં કામ કર્યા હોય, પણ આ એક કામ એવું હોય કે માતાજી કામ ન કર્યું હોય તો તમને એવું લાગે કે માતાજી હવે કામ કરતા નથી મિત્રો. જે તમે તમારું કામ જે પહેલાં તમે માતાજીને ભળાયું હોય, માતાજી તમારું કામ કર્યું હોય, 7, 8 કામ કર્યા હોય, પણ એક કામ તમારું ના થાય. હું પણ એમ જ કહું છું કે તમારી વાત નથી કરતો, કોઈ બી માણસ હોય એક કામ ન થાય એટલે વિશ્વાસ ઓછો થઈ જાય કે માતાજી કામ કર્યું નથી મિત્રો. તો આવું થઈ શકે છે. હું હોય તો મારા સાથે પણ થઈ શકે આવું. મારું બધું કામ કર્યું હોય પણ એક કામ ના થાય તો મને પણ એમ થાય કે માતાજી મારું કામ ચમ ના કર્યું, હું આટલી સેવા કરું છું, આમ કરું છું, તો મારું કામ ચમ ના કર્યું. તો ઘણા લોકોને આવું પણ થઈ શકે છે. પણ માતાજી પર વિશ્વાસ તમારે રાખવાનો છે. દાખલા તરીકે તમે 10 દિવસનું કામ કીધું કે 10 દિવસની અંદર મારી મારું આર્યું કામ કરી નાખજે, પણ 10 દિવસની અંદર કામ થાય નહીં, 15થી 20 દાડા થઈ જાય પણ કામ ન થાય, તો તમારે વિશ્વાસ તોડવાનો નથી મિત્રો. માતાજી એક સમયે પરીક્ષા પણ કરી શકે છે મિત્રો. દેવ પરીક્ષા કરે જ. બધું કામ તમારું થતું હોય, એક કામમાં તમે પરીક્ષા કરે કે મારી વિશ્વાસ રાખે છે કે નથી રાખતો, એમ માતાજી પરીક્ષા કરે, પણ એ પરીક્ષાની અંદર તમારે પાર ઉતરવાનું છે મિત્રો. હા, તો માતાજી કામ કરે તો ફાઇનલ જ છે મિત્રો. પણ કામ કયા ટાઈમમાં કરે એ કંઈ નક્કી હોતું નથી. તમે 5 દિવસનું કીધું હોય તો લાગે 10 દિવસ થઈ જાય, 10 દિવસ કીધું હોય તો 20 દિવસ થઈ જાય, અમુક સમય એવું પણ થાય છે મિત્રો. તો ગરીબાઈ તો હવને હોય છે મિત્રો, હું પણ ગરીબ જ છું અને આપણે આગળ વધારવામાં દેવીનો જ હાથ હોય છે મિત્રો. અને દેવીનું તમારે પકડી રાખવાનું છે મિત્રો. ભલે દુઃખ હોય, સુખ હોય, ભલે આપણી પાસે અગરબત્તીના પૈસા ના હોય તો બે હાથ જોડો તો દેવી દેવતા એમ નથી કહેતો કે મારે અગરબત્તી કે શ્રીફળ કરો, બરાબર? તો મિત્રો હું તમને એમ કહું છું કે દેવી દેવતા પર વિશ્વાસ તો રાખવા જરૂરી છે મિત્રો. કેમ કે કાળા માથાનો માનવી વિશ્વાસ રાખો તો એક સમય સાથ છોડી દે, પણ જે ખરા ખેલે આવે તો આપણી માતા જ આવે મિત્રો, બીજું કોઈ નહીં આવી શકે. તો હું તમને એમ કહું છું કે માતાજી પર વિશ્વાસ રાખો, કામ જરૂર થશે ભાઈ. હું એમ કહું છું કે તમારે કામ જરૂર થશે, પણ તમારે વિશ્વાસ રાખવો જ ખૂબ જ જરૂરી છે. હું હોય તો મારે પણ વિશ્વાસ રાખવો પડે, કોઈ પણ માણસ હોય એને વિશ્વાસ રાખવો પડે મિત્રો. તો તમે આ વિડીયો જોતા હોય તો કોમેન્ટની અંદર કહેજો કે હા ભાઈ મને ખબર પડી ગઈ કે હા એમ કરશો તો પણ ચાલશે, કંઈ કમેન્ટ કરજો, જય માતાજી લખશો તો પણ ચાલશે મિત્રો. હું એમ કહું છું કે માતાજી કામ તમારું જરૂર કરશે, તમારી મેલડીમાં હશે તો કામ કરશે મિત્રો. મેલડી માતા એક એવું દેવ છે કે જે અણધાર્યું બનાવે તો મેલડી બનાવે. હા, વિચાર્યું ના હોય એવું બનાવે તો માતા બનાવે અને આપણી મેલડી બનાવે, બરાબર. તો વિશ્વાસ દેવ પર રાખવો જરૂરી છે. અને તમારે કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય, કદાચ દેવી કામ ના કરતી હોય, તો તમારે બે હાથ જોડીને માફી માગવાની છે કે માં કદાચ મારાથી કંઈ ભૂલ થઈ ગઈ, કંઈ માનતા માની હોય ભૂલી ગયો હોય, કે કંઈક શ્રીફળ માની હોય ભૂલી ગયો હોય, મારા પપ્પાએ ભૂલી ગયા હોય, કદાચ મારા દાદા ભૂલી ગયા હોય, તો માં તું કામ ના કરતી હોય તો હું એક શ્રીફળ કરીને બધી માફી માગું છું, કોઈ બીને ગુના કર્યા હું માફી માગું છું, પણ માં મારું આજુ કામ કર. તો ચોક્કસ મિત્રો તમારું કામ થશે. મિત્રો તમે એક વખત અનુભવ કરી જુઓ, દેવ કરે એવું કોઈ ના કરે અને એવી તમારે માફી માગવાની છે મિત્રો. ભલે તમારો ગુનો હોય કે ના હોય, કદાચ તમારા દાદાનો ગુનો હોય, તમારા પપ્પાનો ગુનો હોય, તો કામ ન થતું હોય, તો કામ અટકતું હોય મિત્રો, તો હું તમને એમ કહું છું કે માતાજીનો વિશ્વાસ રાખવો ખૂબ જ જરૂરી છે. જીવનમાં બહુ કામ આવશે મિત્રો. તમારી ભક્તિ કરેલી છે તો કાલ ચડી તમારા દીકરા દીકરીને કામ આવશે મિત્રો, તમારા વસ્તારને કામ આવશે. તો હું તમને એમ કહું છું કે સેવા કરેલી કંઈ એ એક જાતનું બેલેન્સ કહેવાય. જેમ તમારા બેંકમાં પૈસા જમા થાય એમ તમે દેવના આગળ ભક્તિ કરો તો એના ખાતામાં તમારું બેલેન્સ, ભક્તિનું બેલેન્સ ભેગું થાય મિત્રો. હું નાનો છું પણ વાત ઘણી મોટી કરી નાખી, પણ મિત્રો દેવી દેવતા કરે એવું કોઈ ના કરી શકે. જગતમાં વાર્તાઓ દેવી દેવતાને કેવી પડી છે તમે પણ સાંભળી જ નહીં હોય અને હું એ પણ સાંભળી નહીં હોય, પણ જેટલી હું વાર્તાઓ મને ખબર છે એટલી તો હું વિડીયોની અંદર બતાવી દઈશ મિત્રો. આપણે વાર્તાઓ પણ ચાલુ કરી છે, પણ વાર્તાઓ માટે અમે 2-3 દિવસથી ટાઈમ નહોતો એટલે વાર્તા નથી બનાવી. તો મિત્રો વાર્તાઓ પણ આવશે અને કંઈ આવું હોય તો તમે આવી રીતે કમેન્ટ કરીને પૂછી શકો છો. તો મિત્રો આશા કરું છું કે ભાઈ તમને ખબર પડી ગઈ છે અને વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.